નખત્રાણાના મંજલ ગામમાં મધ્ય ભુજ મિલિટરી હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નખત્રાણાના મંજલ ગામે મધ્ય ભુજ મિલિટરી હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણાના મંજલ ગામે મધ્ય ભુજ મિલિટરી હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગાયનેક તબીબ, દાંતના તબીબ અને એમડી તબીબ જોડાયા હતા. આ કેમ્પમાં કુલ અંદાજે બસો જેટલા દર્દીઓએ લાભ લીધો હતો.
મારું નામ વિનય રવિલાલ સામણી છે. હું પીએચસી મંજલ ખાતે ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. અહીંયા પીએચસી મંજલ ખાતે આર- ભુજ આર્મી કેમ્પનું આયોજન કરેલું છે. અહીંયા મિલિટરીવાળા લોકોએ સારું એવું આયોજન કર્યું છે. ત્યાં અહીંયા સારા એવા ડૉક્ટર છે, ગાયનેકોલોજીસ્ટ છે, એમબીએસ છે, એમડી છે અને સારું એવી વ્યવસ્થા કરી છે એમ લોકોએ. અમને સારી એવી દવાઓ પણ લાભાર્થીઓને મળે છે, લાભ મળે છે. અમને સારા એવા દર્દીઓ પણ અહીંયા લાભ લઈ રહ્યા છે અને બહુ સારું એવું આયોજન કરેલું છે ને બધા પેશન્ટો આરામથી દવા લઈ ચૂક્યા છે ને બહુ સારું એવું આયોજન છે.
મારું નામ રઘુવીરસિંહ પ્રતાપસિંહ જાડેજા, ગામ મંજલ.
આજે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કેવું લાગે છે?
બહુ સરસ આયોજન છે. આર્મી કેમ્પનો જે આ જે લાભ મળે છે મંજલ દવાખાનામાં, સારામાં સારો છે. આંખનો છે, પગનો છે, હૃદયનો છે, દરેક જાતની બીમારીનો અહીંયા ઈલાજ થાય છે અને સારામાં સારો થાય છે.
મારું નામ લક્ષ્મીબેન બી જોશી છે. હું મંજલની સરપંચ છું. આજે ત્રણ વર્ષ મને મંજલમાં થયા, હું સરપંચ તરીકે ચૂંટાણી છું. મને બિનહરીફ અ, લોકોએ ચૂંટી છે, એ એમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે તમે અહીંયા કને મેડિકલ ઓફિસરો જે આવ્યા છો એ મેડિકલ કેમ્પ માટે, તો અમારા મંજલ ગામની અંદર તમે આ લાભ આપ્યો તે બદલ ખૂબ ખૂબ આપનો આભાર માનું છું.
Reporter Ketan Soni, Janadesh news, Kutch.